નેવુંના દાયકામાં સોનાલી બેન્દ્રેની મજબૂત ફેન ફોલોઈંગ હતી. સોનાલીનો એક પ્રશંસક એટલો જનૂની હતો કે અભિનેત્રીની ઝલક ન મળતા તેણે આત્મહત્યા કરી લીધી હતી. રસપ્રદ વાત એ છે કે સોનાલીને પણ આ વિશે જાણ નહોતી. તાજેતરમાં જ્યારે તેને આ વિશે ખબર પડી તો તે આશ્ચર્યચકિત થઈ ગઈ. સોનાલીએ તાજેતરમાં એક પોડકાસ્ટમાં દેખાઈ હતી, જ્યાં તેણીને પૂછવામાં આવ્યું હતું કે શું તેને ખબર છે કે તેના ચાહકે ભોપાલમાં તળાવમાં કૂદીને આત્મહત્યા કરી લીધી હતી, કારણ કે તે તેને જોઈ શક્યો નહોતો. ત્યારે વાસ્તવમાં સોનાલી કોઈ ઇવેન્ટમાં ભાગ લેવા માટે ભોપાલ ગઈ હતી. ત્યારબાદ ફેન સોનાલીને જોવા માંગતો હતો, પરંતુ તે થઈ શક્યું નહોતું અને નિરાશાને કારણે તેણે આત્મહત્યા કરી લીધી હતી. સોનાલીને આ વિશે કોઈ જાણ નહોતી અને જ્યારે તેને ઇન્ટરવ્યૂમાં આ વિશે ખબર પડી તો તે ખુદ ચોંકી ગઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.